મારી તબિયત આ જિંદગીમાં પહેલી વાર આવી બગડી છે, એટલે હું આપ બધાની માફી માગવા માટે, મારો કોઈ એવો ઈરાદો નથી કે હું અહીંથી અત્યારે નીકળી શકું, પણ આપ બધાને.
હવે મિત્રો તમને લોકોને ખબર છે કે માયાભાઈ આહીરની અત્યારે તબિયત લથડી છે. આની અંદર મિત્રો વાત કરીએ તો સૌથી મોટો ખુલાસો થયો છે, જેની અંદર મિત્રો વાત કરીએ તો માયાભાઈ આહીર અત્યારે સુરક્ષિત છે અને મિત્રો વાત કરીએ તો ફરી વખત ડાયરાઓ કરવા લાગશે. જી હા મિત્રો, વાત કરીએ તો તમને લોકોને ખબર છે કે ગઈકાલે જે ઘટના ઘટી છે, માયાભાઈ આહીર ચાલુ ડાયરાની અંદર મિત્રો વાત કરીએ તો તમને લોકોને ખબર છે કે હોસ્પિટલમાં લઈ જવામાં આવ્યા હતા. ત્યારબાદ આપણે વાત કરીએ તો તમને લોકોને ઓલરેડી ખબર છે કે મિત્રો માયાભાઈ આહીરની પહેલી વખત ચાલુ ડાયરીની અંદર તબિયત લથડી એવું બોલ્યા છે, એ પણ વિડીયો વાયરલ થયો છે. હવે મિત્રો વાત કરીએ તો અમદાવાદની અંદર હોસ્પિટલમાં લઈ જવામાં આવ્યા હતા અને ત્યાં મિત્રો ઘણા બધા કલાકારો હતા, જે મિત્રો તેની તબિયત પૂછવા આવ્યા હતા, જેની અંદર બ્રિજરાજદાન ગઢવી પણ હતા. બ્રિજરાજદાન ગઢવીએ પણ મિત્રો કહ્યું છે કે માયાભાઈ આહીરને કંઈ પણ થયું નથી, હવે તમારે કંઈ પણ ચિંતા કરવાની જરૂર નથી, તે શરીર સહી સલામત છે. અને મિત્રો વાત કરીએ તો થોડાક દિવસની અંદર ખાટલામાં રહેશે અને ફરી વખત મિત્રો તે ડાયરાઓ કરવા લાગશે. હવે મિત્રો વાત કરીએ તો વિડીયોને શેર કરીને ભાઈઓ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલવાનું નથી, કારણ કે આપણે યુટ્યુબ ચેનલની અંદર આવા નવા વાયરલ ટોપિકના અપડેટો સૌથી પહેલાં તમને જોવા મળવાના છે. તો હવે ભાઈ આ વિડીયો વિશે તમે શું કહેશો? વિડીયોને બને એટલો ભાઈઓ શેર કરી દેજો. અને માયાભાઈ આહીર આપણા ગોધરાના ગૌરવ, તમને લોકોને ખબર છે કે થોડાક દિવસ પહેલાં તેમના દીકરાના લગ્ન થયા હતા, ત્યારે તે ટ્રેન્ડિંગમાં પણ હતા. હવે મિત્રો વાત કરીએ તો તેની સાથે આ ઘટના ઘટી છે, તો મિત્રો આ ઘટના વિશે તમે શું કહેશો? તમારે જે પણ કમેન્ટ કરીને વિડીયોને બને એટલો શેર કરી દેજો, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલવા નથી. આજના વિડીયોમાંથી આટલી જ માહિતી, આપણે એક નવા ઇન્ટરેસ્ટિંગ વિડીયો સાથે મળી જશે. જે બધા જ લોકોને જય હિન્દ, જય ભારતને. આ વિડીયોને બંને એટલો શેર કરી દેજો અને ભાઈ સબસ્ક્રાઈબ પણ કરી દેજો, કારણ કે મિત્રો ઓલ અપડેટ છે એ સૌથી પહેલાં આપણે ચેનલની અંદર તમે જોવા મળે જવાના જ છે.